તમે તો છેતરવાનો ધંધો કરો હો.
ચો છેતરે? અમે કોઈ બોલ્યા જ નહીં તમને, અમે એવું કશું કીધું જ નહીં તમે.
ભાઈ, એક સારું પેન્ટ બતાવો ને જીન્સનું.
તમારા માટે?
હા.
બતાવો. જો આ રહ્યું.
બસ ભાઈ, બીજું નહીં જોવું, આ ગમી ગયું.
ગમી ગયું?
હવ, પહેલી નજરમાં જ ગમી ગયું.
આ પેન્ટ તમારા પણ, અલે આ ભાઈ, આ પેન્ટ તો તમારે નહીં થાય.
અરે, થઈ રહેશે.
અરે ભાઈ, તમારી કમર છે 40ની અને આ પેન્ટ છે 34નું.
એવું હે?
હા.
તો હું કસરત કરીને મારી કમર ઓના લાયક કરી દઉં.
એટલે એ બરોબર હે વસ્તુ તમારે, પણ આ પેન્ટ નહીં, લંબાઈમાં સેટિંગ નહીં આવે.
આ તે હું દરજીભાઈ જઈને કપાઈ દઉં એ.
એટલે પણ પેન્ટ ટૂંકું પડશે, હું કપાવશો?
તો હું મારા પગ કપાઈ દઉં, પણ પેન્ટ તો હાર્યું જ લેવું છે, મને પહેલી નજરમાં ગમી ગયું.
એટલે પણ આ કલરે તમને સેટ નહીં થતો.
એટલે પહેરવું કને હ, મારે કે તારે? મારે જે કલર હ એ કલર મને ગમી ગયો હ. આ પેન્ટ મારે જોવો.
એટલે આ કાકા, તમે સમજતા નહીં યાર, આ પેન્ટ તમારે ના મેળાવે યાર, કિંમતમાં આ પેન્ટ મૂઘું હ.
કેટલું મૂઘું હ?
1000 રૂપિયાનું પેન્ટ હ.
તે મારા આલવા હ 1000 રૂપિયા.
એટલે આ કાકો તો સમજતા જ નહીં યાર. ઊભા રહો કે બીજું આલું હું તમને.
અલ્યા, 1000 રૂપિયા તો મોય શું, પેન્ટ તો મને મફતમાં પડવાનું છે. અલ્યા ભાઈ, મારે બીજું નથી લેવું, આ પેન્ટ મને ચાલશે. 1000 રૂપિયાનું તો 1000 રૂપિયાનું.
પણ કાકા, તમે પેન્ટ લઈ દો, મને ખબર હે તમને સાઈઝમાં નહીં થવાનું, એકે બાજુ નહીં ગમવાનું, પછી તમે પેન્ટ પાછું લઈને આવશો બદલવા.
અલ્યા, આ પેન્ટ હું પાછું લઈને નહીં આવું. અને તીએ 1000 કીધા ને તીએ 1500 કીધા હોત ને તોય મારા આલવા તા અને આ પેન્ટ લેવું તું.
આ તો 1500 આલ દેજો.
પણ તે 1000 કીધા હોય તો એવો મૂર્ખો એ નહીં કે હું 500 વધારે આલું.
પપ્પા, પપ્પા, તમે ઘેર લઈ જઈને નાટક ના કરતા કે ભાઈ આ ના ગમ્યું, ના આવું છે ને તેવું છે ને એવું કરશો, આવશે તો હું બદલી નહીં આલું.
હું બદલાવા આવું તો કેજે, આ પેન્ટ મને ગમી ગયું હોય અને આ પેન્ટ મારે રાખવાનું થાય હ.
બદલી નહીં આપું.
હા ભાઈ, ના બદલી આલતો, આ પેન્ટને હું એડજસ્ટ કરીને પહેરી દોય.
તો કશો વાંધો નહીં તાન, લાવો 1000 રૂપિયા.
હા, લ્યો.
લાવ ઠેલી, ઠેલી.
અરે, થેલી બેલી નહીં જોઈતી.
બદલી નહીં આપું.
હા, નહીં બદલી આલતો, મારે કોઈ જરૂરત નથી બદલવાની.
કારણ કે તમને થવા નહીં એટલે કહું હો.
હા હો, ના થતું હો.
હા.
નહીં થાય, નહીં થાય. અલ્યા, નહીં થાય તો કોઈ નહીં, પેન્ટ તો મફતનું જ છે કે મોય 1000 રૂપિયા તો છે કે. અને મને નહીં થાય તો મારા છોકરાને આલોય, અને છોકરાને નહીં થાય તો આડોશ પાડોશમાં કોકને આલોય, અને છેલ્લા પોતું મારવા તો કોમ આવશે કે. 1000 રૂપિયા તો મોય છે જ, પેન્ટ પડ્યું હો મને મફતનું. લાવજે તો જ્યાં કાઢી લઉં.
ભારતીય મનોરંજન બેંક? અલે આ તો નકલી નોટું. હું 1000 રૂપિયામાં પેન્ટ પડ્યું અને આ તો મારા કોઈ કોમ નહીં આપવાનું. એટલે પાછું આલી લેવું. ઓ ભાઈ, તમે આચું કહેતા પેન્ટ નહીં થતું?
હા, તો કહેતો તો ને હું નહીં થાય તમને.
હા, તે બદલી આલો ને.
બદલી આલવાની તો ના પાડી હતી ને ભાઈ તમને.
હા, તમે ના પાડી હતી પણ નહીં થતું યાર, ઓને રાખીને હું કરું હું?
પણ તમે કહેતા પાતળો થઈ જોઈને.
એ તો ખાલી કહેવાની વાતો હતી યાર.
એમ ના ચાલે ને, મેન મુદ્દાની વાત ઉપર આવો. તમે પેન્ટ બદલાવા ચમ આયા?
નહીં ગમ્યું એટલે.
આ નહીં ગમ્યું કે અંદરથી કોઈ નીકળ્યું એ મજા ના આવી? હા,
એટલે તમને ખબર હતી આ મોય નોટો હું
ઓ મને ખબર હતી મને નોટો નકલી હોય એ જોઈને તો તમે લઈ ગયા લોભાઈ.
નકલી હતી? એટલે તમે આ લોભાવા માટે આવું બધું મેલો મોય?
અમે લોભા મળતા નહીં. અમે તમને કીધું તું કે અમે તમને અંદર 1000 રૂપિયા આલીશું એવું? અમે તો કોઈ બોલ્યા જ નહીં. અમે છોકરાને રમવા માટે નોટો મેલી લઈએ મોય.
હા, તો હું તો એમાં લૂંટાઈ ગયો કે યાર.
લૂંટાઈ ગયા ને
તો તમે તો છેતરવાનો ધંધો કરો હો.
ચો ક્ષેત્રે અમે કોઈ બોલ્યા જ નહીં તમને. અમે એવું કશું કીધું જ નહીં. તમે કહેતા હતા આ તો કે હું એ તો પગ કપાઈ નખો ને ઓમ કરી નખો ને. આ તો અમારા ધંધાની મોનોપોલી છે. અમે આ રીતે દરેક પેન્ટમાં આવી નકલી નોટો મેલીએ જ છીએ. આ જો આખું બંડલ રહ્યું, દેખાય તમને? હા, એટલે એવું હોય કે ગ્રાહકને સીધું પહેલું પેન્ટ નોખે ને એટલે સપ દઈને ગ્રાહક સીધું એ ઉઠાઈ જ લે. બીજું બતાવો ને કરો ને જફા રહે જ ના. અને ઘેર લઈ જઈને ઘણા બદલાવા આવે ને આ બધા ટેન્શન જ નહીં. સીધું પહેલું નોખ્યું એ ઉઠાયું, મગજ મારી જ નહીં. સમજ્યા વાતમાં?
હા, એટલે મહેનત ના કરવી પડે એની સ્કીમ વાપરો તમે.
હા, અને તમે કેમેરા ચાલુ બોલ્યા હું બદલાવા નહીં આવું, આ સબૂત છે મારા જોડે. એટલે હવે બદલી આલવા નહીં આવે, નેકડો હેડો હો.
આવું કરે યાર, બદલી આલ કે.
અને તમે તો મનમાં ઘણું એ બોલ્યા છે ને કે છેવટના 1000નો જ ફાયદો થઈ ગયો આપણો, તે ના છેટનું પોતું એ મારી શું બોલ્યા હતા? હા, બધો ગ્રાહક આવું જ વિચારીને લઈ જાય.
ઓ
જો તમે પોતું મારજો હવે 1000 રૂપિયા પેટનું હો.
આવું કરે માં ભાઈ, બદલી આલ કે.
હા, લાલચુ ગ્રાહક, નેકડો હેડો. ના ના મળે,
નહીં બદલી આલે? બેમાની કરો હો તમે તો.
કોઈ કરી નહીં, અમે કોઈ બોલ્યા જ નહીં. તમે લાલચમાં આવીને લઈ જાઓ. નેકડો હેડો. લે બીજી નોટો લેવી હોય લેતા જાઓ કે.
નહીં લેવી.
લોભાઈ ગયા.